દુંદાળા દેવના પર્વ ગણેશ મહોત્સવ નજીક આવી રહ્યો છે, ત્યારે અંકલેશ્વરમાં ગણેશ સમિતિની રચના કરવામાં આવી છે, જેના પ્રમુખ તરીકે પ્રતિક કાયસ્થ, ઉપપ્રમુખ તરીકે સુરેશ પટેલ, ચંદ્રેશ પટેલ સહિતના આગેવાનોની વરણી કરવામાં આવી છે. ત્યારે આજરોજ સમિતિની પ્રથમ બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં વિવિધ ગણેશ મંડળોએ ભાગ લીધો હતો અને તેમના તંત્ર, પોલીસ તેમજ દક્ષિણ Gujarat વીજ કંપનીને લગતા પ્રશ્નોની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. સમિતિ દ્વારા આવનારા દિવસોમાં ગણેશ મંડળોને લગતા પ્રશ્નોની તંત્ર સમક્ષ રજૂઆત કરવામાં આવશે અને તેનું નિરાકરણ લાવવા પ્રયત્નો હાથ ધરાશે.
આ કમિટીનો હેતુ એ જ છે કે જે ગણપતિનો વિવિધ ગણપતિઓને પડતી મુશ્કેલીઓ હોય, કોઈ પણ વિવિધની એમના માટે અમે આયોજન કરી શકીએ એવી અમે બેઠક આજરોજ યોજી. અસ્તુ, વંદે માતરમ, જય જય ગરવી Gujarat, જય ગણેશ.
એક નોંધ લીધી હતી. આવનારા સમયમાં આ સમિતિ પોલીસ તંત્ર અને વહીવટી તંત્રને મળીને યોગ્ય યોગ્ય રજૂઆત જ્યાં પણ કરવાની છે ત્યાં કરશું. અમુક મિત્રોના જીબીના સવાલ હતા, એ જીબીના આપણા ચૌધરી સાહેબ છે, એમને પણ મળી લઈશું.